અને પોલીસે તેમને આ બંધન પાર્ટી પ્લોટ છે એમાંથી બહાર કાઢ્યા અને બાદમાં કોંગ્રેસના આગેવાનો મનીષ દોશી.
આનો રસ્તો એક જ છે. અમે ક્યાં કહે છે કે ઓલી કૂદી અહીંયા સુધી એમને બેસવા દો.
ખુરશી તમે સ્ટાફને બેસાડો, અમે અહીંયા એમની જોડે
અહીંયા છે.
અમે અહીંયા છે, એ અહીંયા જ અમે રાહુલજી અહીંયા આવશે, રાહુલજી અહીંયા આવશે.
બેઠા આવું સ્ટાફને બેસાડો ને. તમને એવો ડર હોય એક જ પણ અમે સાહેબ કોઈ કન્ફ્રન્ટેશન
તો આ રીતે તકરાર ચાલી રહી છે. જે પીડિત પરિવાર છે તેમની સાથે હેમાંગ રાવલ, મનીષ દોશી અને પાર્થિવરાજ કઠવાડિયા અહીંયા છે, તેમને રોકવામાં આવી રહ્યા છે.
અહીંયા બેસી, અહીંયા બેસી પ્રોગ્રામને ડિસ્ટર્બ થવાનો.
આજે
બ્રિજ જેવી ગંભીર દુર્ઘટના, 20-20 માનવ જિંદગી હોમાઈ ગઈ અને આની માટે કોઈ જવાબદાર હોય તો માત્ર ને માત્ર તંત્રની લાપરવાહી. બ્રિજનું સમયસર મેન્ટેનન્સ ન થયું અને જ્યારે પીડિતો રાહુલજી આગળ પોતાની વાત રજૂ કરવા માટે સત્ય કઈ રીતે એમને પરિવારનો ગુમાવ્યો અને કેવી રીતે સરકારની અસંવેદન સમગ્ર બાબત સામે આવી, પણ સરકારના ઇશારે પોલીસે પીડિતોને ભગાડી દેવામાં આવ્યા અને જે ઘટના બની છે ઘણી દુઃખદ અને ગંભીર છે. સરકારે ભૂતકાળમાં તક્ષશિલા કાંડના આરોપ જે પીડિતો હતા એને નહોતા મળવા દેતા રાહુલજીને, મોરબી બ્રિજ કાંડના જે પીડિતો હતા એને નહોતા મળવા દેતા, ટીઆરપી ગેમ ઝોનના પીડિતોને રાહુલજીને ન મળે એની માટેનું આખું સુનિયોજિત કાવતરું સરકારના ઇશારે થયું. એટલે સમગ્ર દ્રષ્ટિએ પોલીસ પોતે જ સરકારના ઇશારે પીડિતો સત્ય ન કહી દે અને સરકારની પોલ ન ખુલી જાય એટલે સત્યને છુપાવવા માટે આખો ખેલ થાય. મને એમ લાગે આનાથી મોટી દુર્ઘટનાની ગંભીરતા ન હોઈ શકે, અસંવેદનશીલતા ન હોય. હું આપના માધ્યમથી સરકારને પૂછવા માંગુ છું કે જે પીડિત પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે એને તમે ન્યાય તો નથી આપી શકવાના. ભૂતકાળમાં એક પણ દુર્ઘટનામાં તમે ન્યાય નથી આપ્યો, પણ તમે એની સંવેદનામાં ભાગઈ નથી લેતા અને જે સંવેદના બાંટવા માટે જનયોદ્ધા રાહુલજી જ્યારે એમની વાત સાંભળવા માંગે તમે એને સત્યથી વાત કરવા માટે રોકો છો. આનાથી મોટી કઈ દુઃખદ અને શરમજનક ઘટના હોય શકે?
મનીષભાઈ, પોલીસે એવું કહી છે કે આ કાર્યક્રમમાં આ વસ્તુ ઉમેરવામાં આવી નથી, એ બાબતે તમારું શું કહેવું છે? હમણાં જ કહ્યું.
પોલીસ જે કે છે કે આ સંપૂર્ણપણે રાહુલજીએ કોને મળવું ન મળવું એ સંપૂર્ણપણે નીતિ નિયમો રાહુલજી નક્કી કરે. રાહુલજીને મળતા માટે પીડિત પરિવારને રોકવામાં આવ્યા. મને એમ લાગે છે કે સરકારે આટલું ધ્યાન જો પીડિતોને રોકવાને બદલે બ્રિજનું સમારકામમાં આપ્યું હોય તો આ દુર્ઘટનાને અટકાવી શકાય.
આપે જુઓ છો હેમાંગભાઈ.
તમે જોઈ શકો છો કે આ પીડિત પરિવારના લોકો છે, એ લોકોને અંદર ના આવવા દેવામાં આવ્યા. ગરીબ જે લોકો છે એમને ખદેડી મૂકવામાં આવ્યા. અરે ભાઈ, કોંગ્રેસનું સત્તા મંડળ એમ કહેતું હોય, કોંગ્રેસના પદાધિકારીઓ એમ કહેતા હોય કે તમારે એમને મળવાનું છે, પ્રાઇવેટ અમારો કાર્યક્રમ છે. રાહુલ ગાંધીની સીઆરપીએફ થી માંડીને દરેકે દરેક એજન્સી છે, એ એજન્સીને કોઈ વાંધો નથી. ભાઈ, ગુજરાતની પોલીસને કેમ વાંધો છે? ગુજરાતની પોલીસને વાંધો એ છે કે આ ગંભીરા બ્રિજ જે છે એમાં ભારતીય જનતા પાર્ટીનું નામ ખરાબ થાય છે, એમનો ભ્રષ્ટાચાર બહાર આવે છે. એ ભ્રષ્ટાચારને અટકાવવા માટે થઈને પોલીસ એ એમના ઉપરી અધિકારીઓનો હાથો બની ગઈ છે. હું પોલીસોને અત્યારે વિનંતી કરું છું, અધિકારીઓને, કે મહેરબાની કરીને સત્તા કોઈની કાયમ નથી રહેવાની. આજે ભાજપની છે તો કાલે કોંગ્રેસની આવવાની છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, જે ગૃહમંત્રીએ કીધું છે એ તમારા માટે પણ કીધું છે, ધ્યાન રાખજો.
અને પોલીસે તેમને આ બંધન પાર્ટી પ્લોટ છે એમાંથી બહાર કાઢ્યા અને કોંગ્રેસના આગેવાનો મનીષ દોશી.
આનો રસ્તો એક જ છે. અમે ક્યાં કહે છે કોઈ કૂદી અહીંયા સુધી એમને બેસવા દો.
ખુરશી તમે સ્ટાફને બેસાડો, અમે અહીંયા એમની જોડે
અહીંયા છે.
અમે અહીંયા છે, એ અહીંયા જ અમે રાહુલજી અહીંયા આવશે,
બેઠા
આવું અહીંયા
રાહુલજી અહીંયા આવશે.
સ્ટાફને બેસાડો ને.
બેસવા દો ને.
તમને એવો ડર હોય એક જ પણ જો અમે સાહેબ કોઈ
એવું ના હોય.
તકરાર ચાલી રહી છે.
કન્ફ્રન્ટેશન અહીંયા બેસી,
જે પીડિત પરિવાર છે તેમની સાથે હેમાંગ રાવલ, મનીષ દોશી અને પાર્થિવરાજ કઠવાડિયા અહીંયા છે, તેમને રોકવામાં આવી રહ્યા છે.
અહીંયા બેસી પ્રોગ્રામ જે ડિસ્ટર્બ થવાનો છે.
આજે
હેલો, બ્રિજ જેવી ગંભીર દુર્ઘટના, 20-20 માનવ જિંદગી હોમાઈ ગઈ અને આની માટે કોઈ જવાબદાર હોય તો માત્ર ને માત્ર તંત્રની લાપરવાહી. બ્રિજનું સમયસર મેન્ટેનન્સ ન થયું અને જ્યારે પીડિતો રાહુલજી આગળ પોતાની વાત રજૂ કરવા માટે સત્ય કઈ રીતે એમને પરિવારનો ગુમાવ્યો અને કેવી રીતે સરકારની અસંવેદન સમગ્ર બાબત સામે આવી, પણ સરકારના ઇશારે પોલીસે પીડિતોને ભગાડી દેવામાં આવ્યા અને જે ઘટના બની છે ઘણી દુઃખદ અને ગંભીર છે. સરકારે ભૂતકાળમાં તક્ષશિલા કાંડના આરોપ જે પીડિતો હતા એને નહોતા મળવા દેતા રાહુલજીને, મોરબી બ્રિજ કાંડના જે પીડિતો હતા એને નહોતા મળવા દેતા, ટીઆરપી ગેમ ઝોનના પીડિતોને રાહુલજીને ન મળે એની માટેનું આખું સુનિયોજિત કાવતરું સરકારના ઇશારે થયું. એટલે સમગ્ર દ્રષ્ટિએ પોલીસ પોતે જ સરકારના ઇશારે પીડિતો સત્ય ન કહી દે અને સરકારની પોલ ન ખુલી જાય એટલે સત્યને છુપાવવા માટે આખો ખેલ થાય. મને એમ લાગે આનાથી મોટી દુર્ઘટનાની ગંભીરતા ન હોઈ શકે, અસંવેદનશીલતા ન હોય. હું આપના માધ્યમથી સરકારને પૂછવા માંગુ છું કે જે પીડિત પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે એને તમે ન્યાય તો નથી આપી શકવાના. ભૂતકાળમાં એક પણ દુર્ઘટનામાં તમે ન્યાય નથી આપ્યો, પણ તમે એની સંવેદનામાં ભાગય નથી લેતા અને જે સંવેદના બાંટવા માટે જનયોદ્ધા રાહુલજી જ્યારે એમની વાત સાંભળવા માંગે તમે એને સત્યથી વાત કરવા માટે રોકો છો. આનાથી મોટી કઈ દુઃખદ અને શરમજનક ઘટના હોઈ શકે?
મનીષભાઈ, પોલીસે એવું કહી છે કે આ કાર્યક્રમમાં આ વસ્તુ ઉમેરવામાં આવી નથી, એ બાબતે તમારું શું કહેવું છે? હમણાં જ કહ્યું.
પોલીસ જે કહે છે કે આ સંપૂર્ણપણે રાહુલજીએ કોને મળવું ન મળવું એ સંપૂર્ણપણે નીતિ નિયમો રાહુલજી નક્કી કરે. રાહુલજીને મળતા માટે પીડિત પરિવારને રોકવામાં આવ્યા. મને એમ લાગે છે કે સરકારે આટલું ધ્યાન જો પીડિતોને રોકવાને બદલે બ્રિજનું સમારકામમાં આપ્યું હોય તો આ દુર્ઘટનાને અટકાવી શકાય.
આપે જુઓ છો હેમાંગભાઈ.
તમે જોઈ શકો છો કે આ પીડિત પરિવારના લોકો છે, એ લોકોને અંદર ના આવવા દેવામાં આવ્યા. ગરીબ જે લોકો છે એમને ખદેડી મૂકવામાં આવ્યા. અરે ભાઈ, કોંગ્રેસનું સત્તા મંડળ એમ કહેતું હોય, કોંગ્રેસના પદાધિકારીઓ એમ કહેતા હોય કે તમારે એમને મળવાનું છે, પ્રાઇવેટ અમારો કાર્યક્રમ છે. રાહુલ ગાંધીની સીઆરપીએફ થી માંડીને દરેકે દરેક એજન્સી છે, એ એજન્સીને કોઈ વાંધો નથી. ભાઈ, ગુજરાતની પોલીસને કેમ વાંધો છે? ગુજરાતની પોલીસને વાંધો એ છે કે આ ગંભીરા બ્રિજ જે છે એમાં ભારતીય જનતા પાર્ટીનું નામ ખરાબ થાય છે, એમનો ભ્રષ્ટાચાર બહાર આવે છે. એ ભ્રષ્ટાચારને અટકાવવા માટે થઈને પોલીસ એ એમના ઉપરી અધિકારીઓનો હાથો બની ગઈ છે. હું પોલીસોને અત્યારે વિનંતી કરું છું, અધિકારીઓને, કે મહેરબાની કરીને સત્તા કોઈની કાયમ નથી રહેવાની. આજે ભાજપની છે તો કાલે કોંગ્રેસની આવવાની છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, જે ગૃહમંત્રીએ કીધું છે એ તમારા માટે પણ કીધું છે, ધ્યાન રાખજો.